Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાપી સોશિયલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને વાપીના સમાજ સેવક એવા કિરણ રાવલ દ્વારા વાપી નગરપાલિકા કુમાર શાળાના ગ્રાઉન્ડ ખાતે ડે - નાઇટ GPL ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું.
વાપી સોશિયલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને વાપીના સમાજ સેવક એવા કિરણ રાવલ દ્વારા સતત ત્રીજા વર્ષે વાપીમાં નગરપાલિકા કુમાર શાળાના ગ્રાઉન્ડ ખાતે ડે - નાઇટ GPL ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સીકેએન ઇલેવન અને ખાલસા વોરિયર્સ ટીમ ફાઇનલમાં આવી હતી અને ફાઇનલમાં ખાલસા વોરિયર્સની ટીમ વિજેતા બની હતી. આ ટુર્નામેન્ટમાં રોકડ ઇનામો તેમજ man of the match, man of the series તથા બેસ્ટ બોલર, બેસ્ટ ફિલ્ડર તેમજ બેસ્ટ બેટ્સમેન એમ અલગ અલગ ઘણા ઇનામો આપવામાં આવ્યા હતા. વાપીના સમાજ સેવક કિરણ રાવલ દ્વારા વાપીના દરેક નવયુવા પેઢીના યુવાનો ક્રિકેટમાં પોતાનું સારું કૌશલ્ય બતાવી શકે અને પોતાની જિંદગીમાં રમતગમત ક્ષેત્રે આગળ વધી શકે તે ઉદ્દેશ્યથી વાપીના સમાજ સેવક છેલ્લા ચાર વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા આવ્યા છે. તેમ સમાજ સેવક કિરણ રાવલના બારે માસ સમાજ ઉપયોગી અને સમાજના લોકોની જિંદગીમાં કંઈક નવી પ્રેરણા મળે તેવી સમાજ સેવાની દરેક પ્રવૃત્તિઓ તેઓ કરતા રહે છે, જે વાપીની જનતા માટે ખૂબ સારી વાત કહી શકાય.